અમદાવાદમાં પતંગની થીમ તો સુરતમાં ડાયમંડની ચમક. બુલેટ ટ્રેનના દરેક સ્ટેશનો પર જોવા મળશે અદ્ભુત નજારો. તો જાણો, કયા શહેરમાં કઈ છે થીમ? નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. દેશની આર્થિક રાજધાની મુંબઈ અને ગુજરાતના અમદાવાદ વચ્ચે દોડનારી દેશની પ્રથમ બુલેટ ટ્રેનના તમામ 12 સ્ટેશનો પણ ખાસ હશે. જે શહેરમાં આ સ્ટેશનો હશે, તે સ્ટેશનની ઇમારતો લોકોને તે સ્થળના ઐતિહાસિક વારસાનો પરિચય કરાવતી જોવા મળશે. ઉદાહરણ તરીકે, ડાયમંડ સિટી તરીકે પ્રખ્યાત સુરતના સ્ટેશનને અંદર અને બહારથી હીરાની ચમક દર્શાવતી થીમ પર ડિઝાઇન કરવામાં આવશે. મુંબઈ સ્ટેશનના રવેશમાંથી તમે અરબી સમુદ્ર જોશો, જ્યાં તેમને વાદળો અને પથ્થરો સાથે અથડાતા ઊંચા મોજાની થીમ પણ જોવા મળશે. National High Speed Rail Corporation લિમિટેડના અધિકારીઓએ જણાવ્યું કે એરપોર્ટની જેમ બનાવવામાં આવનાર બુલેટ ટ્રેનના તમામ સ્ટેશન ખાસ હશે, જેમાં સાબરમતી સ્ટેશન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના ચરખાને દર્શાવતું જોવા મળશે. મહારાષ્ટ્રના વિરાર સ્ટેશનના રવેશમાં લોકો પહાડીઓની પવનની લહેરો જોશે. સ્ટેશનમાં પ્રવેશતા પહેલા તેની ઇમારત બહારથી જોવા જેવી હશે. ઉલ્હાસ નદીની નજીકમાં બનાવવામાં આવી રહેલા થાણે સ્ટેશનની છત પર મોજાની છાપ જોવા મળશે, જ્યારે પહાડો પરથી આવતા પવનનો વિરાર સ્ટેશન પર જોવા મળશે. બુલેટ ટ્રેનના અમદાવાદ સ્ટેશનને પતંગોથી શણગારવામાં આવશે. મિલ્ક સિટી તરીકે ઓળખાતું આણંદ સ્ટેશન અંદર અને બહારથી દૂધની થીમ પર બનાવવામાં આવશે. વડોદરા સ્ટેશન પર વડના વૃક્ષની પેટર્ન જોવા મળશે, જ્યારે ભરૂચ સ્ટેશન 150 વર્ષ જૂની કળા અને તેના કલાકારોને માન આપીને સુતરા વણાટનું પ્રદર્શન કરતું ડિઝાઇન કરવામાં આવશે. બિલીમોરા સ્ટેશન પર તમને કેરીના બગીચાઓની ઝલક પણ જોવા મળશે. બુલેટ ટ્રેનના તમામ સ્ટેશનોને જે તે શહેરની વિશેષતાઓને સમાવીને ખાસ બનાવવામાં આવ્યા છે, જેથી કરીને અહીંથી આવતા જતા મુસાફરોને પણ શહેરની વિશેષતાઓ વિશે જાણકારી મળી શકે. આ માટે સ્ટેશનોમાં શહેરોની કેટલીક માહિતી પણ આપવામાં આવશે. આ 12 સ્ટેશનોમાંથી માત્ર મુંબઈ સ્ટેશનને જ અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવી રહ્યું છે. બાકીના તમામ 12 સ્ટેશન સામાન્ય સ્ટેશનો જેવા જ હશે. તમામ સ્ટેશનોમાં અનેકવિધ સુવિધાઓ હશે, જેમાં waiting lounge, baby care room, rest room, સ્વચ્છ શૌચાલય, દુકાનો અને બિઝનેસ લોન્જ સહિત અન્ય સુવિધાઓ પણ આપવામાં આવશે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.